ઝાલોદ જય અંબે મિત્ર મંડળ દ્વારા મુવાડા ખાતે અંબાજી પદયાત્રા માટે વિસામા તથા મહાપ્રસાદીનું સુંદર આયોજન કરાયું. આ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે ચાર કલાકે વિસામાની અંદર ગણેશ સ્થાપના કરાઈ. માઈ ભક્તોને આરતી પૂજાનો સુંદર લહાવો મળ્યો. ઝાલોદ મુવાડા ઝાલાવસૈયા ચોક ખાતે જય અંબે મિત્ર મંડળ તેમજ શ્રી રામદેવજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરેલું હતું. જય અંબે મિત્ર મંડળના યુવાનો દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, મહાપ્રસાદી, આવશ્યક દવા તેમજ થાકી ગયેલા યાત્રીઓ માટે સુંદર આરામ વ્યવસ્થા કરવામાં આવી હતી. મુવાડા જય અંબે મિત્ર મંડળ દ્વારા પદયાત્રીઓની સેવા માટે ગત વર્ષે પણ વિસામાનું સુંદર આયોજન કરેલું હતું. તેમાં હજારો માઈ ભક્તોએ આ સેવાનો લાભ લીધો હતો અને આ વર્ષે પણ સુંદર સેવા જય અંબે મિત્ર મંડળ દ્વારા કરવામાં આવી રહી છે. અંદાજિત રોજના બે હજાર ઉપરાંત અંબાજી જતા પગ પગયાત્રીઓ છે તે આ વિસામાનો લાભ લઈ રહ્યા છે. રાત્રિ દરમિયાન કોઈ અકસ્માત ન થાય તે માટે બિલ રાજા જલાશય ચોકને લાઇટિંગ કરી સજાવેલ છે. તેમજ પદયાત્રીઓ નિર્ભય રીતે સેવાનો લાભ લઈ શકે તે માટે બેરીગેટ મૂકવામાં આવેલ છે, જેથી રાત્રિ કોઈ રાત્રિ કે દિવસ દરમિયાન કોઈપણ અકસ્માત ન સર્જાય. જય અંબે મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવને લઈ અને ગણેશ સ્થાપના પણ કરવામાં આવી છે, જેનો લાભો માઈ ભક્તો લઈ રહ્યા છે. માઈ ભક્તોના ઉત્સાહ માટે સતત રાસ ગરબા તેમજ ભજન પર સ્પીકર વાગી રહ્યા છે અને માઈ ભક્તો રાત્રિ કે દિવસ દરમિયાન ધર્મ લાભ ઉઠાવી રાસ ગરબા પણ કરતા હોય છે. જય અંબે મિત્ર મંડળ દ્વારા ઝાલોદ નગરના અંબાજી પદયાત્રીઓ માટે સુંદર વ્યવસ્થા નગરજનોએ બિરદાવી હતી.